રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો. ઘણા સમયથી આપણો બ્લોગ આવતો નતો મિત્રો, આજે ન્યૂ બ્લોગ લઈને આવી ગયા છે અને અટાણે ગાડી લઈને ભાગ્યા, કેમ કે આજનું કામ કંઈક મિત્રો એવું છે કે આપણે કાઉમેટ આવે એટલે આપણે ભેં હાટું એક ગાડલું લેવા જવાનું છે. તો અટાણે જાય કેહોદ, આપણે ખબર નથી કઈ જગ્યાએ મળે, પણ જુનાગઢ રોડ ઉપર મળે એ ખબર છે, એટલે જુનાગઢ બાજુ મળે ઈ. પણ ક્યાં મળે, કેહોદની અંદર મળે, ક્યાં મળે એ ખબર નથી. એટલે અટાણે જાય આપણે દોસ્તારની દુકાને, દોસ્તારની દુકાનેથી આપણે ને દોસ્તાર બે જાવું ગાડલું લેવા. તો બ્લોગમાં સુધી બન્યા રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા હતા માધવભાઈની દુકાને. એટલે જોઈ શકો છો.
બતાવજો, આ વાંચી ગવાડી લઈ આવ્યા.
મિત્રો, ઢાળી લઈ આવ્યા છે. અને મિત્રો, હવે જોઈએ કેવી રીતના ઘેરે લઈ જાય, કેમ કે ગાડલું લઈ જાવ, ગાડી ઉપર લીધું. માધવભાઈ.
માથા ગોતવાળો છે, ધ્યાન રાખીને જાજો.
પૂગી જાય ભાઈ, જોઈએ બાકી શું થાય. તો કરશું ફોન પાછો. હાલો તો બ્લોગમાં સુધી બન્યા રહેજો મિત્રો. મિત્રો, ફાઇનલી ઘરે પૂગી ગયા છે અને પૂગી તો ગયા, ધીરે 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 કરતે કરતે લઈ લીધું છે. ને શેકા શેકો ધીરે છે, પણ એ ગાડીમાં બાંધ્યું હતું હેરખેથી, અહીં માન પૂગ્યું મિત્રો. ને મિત્રો, આ ઘરમાં પાથરી દીધું મિત્રો, કારણ કે એવડું હે, આમ 5 ફૂટ આમ આવે ને 8 ફૂટ આમ લાંબુ આવે. હવે અહીંયા ભેં પા તમને બતાવું, અહીંયા પાથરવાનું છે ભેં પા આપણે. બાકીને જોઈએ હવે ટકશે તો સારું મિત્રો, કેમ કે જાડાઈની 2 mmની જાડાઈ આવે, એટલું જાડું આવે તો. ને ઓળકી અહીં બાંધી તડકે તડકો ખાવા. બાકીને આ ભેહું જોઈ શકો છો બધી. તો કઈ ભેં હાટું લીધે તો ખબર નહીં હોય મિત્રો, હું કહી દઉં. આ ભેં હાટું ગાડલાનો ખર્ચો કર્યો સ્પેશિયલ, કેમ કે લઈ આવ્યા હતા. આ ભેંને ધાબો ખરબચડો છે ને મિત્રો, એટલે એને આસરમાં આસર સોલાઈ જાય, એટલે આસર હોજી જાય. આસર હોજી જાય એના કારણે મિત્રો બેહવામાં આસર દબાઈ જાય, પછી દોવા ન દે, એટલે તકલીફ થાય. એટલે એના માટે ગાડલું લઈ આવ્યા. એવું એક બે ત્રણ વાર થયું એટલે આપણે ડૉક્ટરને કીધું, ડૉક્ટર કે આસર વણાઈ જાય કે ગાડલું હું કહું લઈ આવું, તો કે ડૉક્ટરે આ ગાડલું લઈ આવો, વાંધો નહીં આવે. હવે અહીંથી ધૂળ નાખી આપણે હેઠે અને હવે ઊભી કરી, ધૂળ સાફ કરી અને અટાણે બપોરે થઈ ગયા. હવે રોંઢે કામ કરશું મિત્રો. 3:30 4એ કામ કરવાનું ચાલુ કરી દેવું. અહીંથી ધૂળ બૂળ બધી કાઢી અને અહીંથી ધાબો સરખો ધોઈ પછી એ ગાડલું નાખીને તમને બતાવશું. ત્યાં સુધી બ્લોગમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. બાકીને તમે જોઈ શકો છો આપણી ભેહું જોઈ શકો છો, આના કાયડી ને આ ભગર.
આ કુંડી, આપણી અહીંયા બધી ભેહું નામ હોય છે મિત્રો. ને આ હાંડી, અને શરીર બહુ મોટું છે, હાંડિયા જેવી છે એટલે હાંડી હાંડી નામ પાડી દીધું. આન ભીલી છે એટલે ભીલી નામ પાડી દીધું મિત્રો. આનું નામ રાખ્યું માણકી, ઓલાનું નામ છે ગબરું, આનું નામ છે દિવાળી. આનું નામ મિત્રો કઈ હજી રાખ્યું છે નહીં. તો મિત્રો, રૂંઢા થઈ ગયા અને અટાણા વાગવામાં 4:30 જેવું થયું છે અને એટલું આપણે ઉખડી નાખ્યું. આ ઢીગલો ને આ ઢીગલો બે ઉખડી નાખ્યો, એટલે હેઠે ધૂળ હતી, એની માથે ભેં હાલે એટલે જામી તો જાય, એટલે ખરપડી ખરપડી ઉખડી નાખ્યો અહીંયા. અને જોઈ શકો છો તમે એટલું તો હજી કસકાણ છે. હવે આપણે આને પાણી નાખી અને થોડુંક સાફ કરી નાખીએ એટલે હાવ ચોખ્ખો ધાબો થઈ જાય, પછી ગાડલું નાખવાનું છે, એટલે હેઠે કંઈ જીવાત કે કંઈ થાય નહીં, એટલે કરી નાખીએ ચોખ્ખું. મિત્રો, કમ્પ્લેટ ગાડલું મેલી દીધું છે. ને બી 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 મિત્રો, દુનિયાની બી હો. આ તો માથે નથી ચડતી હતી ગાઈડલાઈન માથે. હવે આથી જરી ઘટું નાડી હટ છે નહીં મિત્રો, ગાડલું સાટે. આ સાણ સાણ જ ભરાઈ રહેવાનું છે સાઈડમાં. હા, હાલે હાલે, હટ છે નહીં. એ બી દુનિયાની બી ગઈ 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 ગઈ, સાઈડમાં સાઈડમાં ખાઈ મિત્રો. આ હવે આખી રાત તો બેસશે નહીં, બીજું ઠીક. એટલે જ મેં દોવાઈ ગયા પછી નાખ્યું, એટલે પછી બાકી ભડકે દોવાઈ નહોતી. બાકી તો ઘડીક થાય, સેટ થતા વાર લાગે, બીજું વાંધો કંઈ હોય નહીં. થોડોક ટાઈમ થાય તો સેટ થઈ જાય, નહીં વાંધો આવે. જોઈ શકો છો તમે, આ બધા ગાયભણાને ખાણ દેવાનું છે, તો હાલો દઈ દઈએ, કેમ કે હવે વાર નથી, 10-15 દિન એમ છે. આને જરીક હેટું માંથી તો આ બધું આવતી રહી તો. અરે પણ આમ તો હટ ભગર, હે ભગર. અરે હા હા, એમ મજા આવે. એકવાર બેસે ને મિત્રો ને મજા આવી છે ને એને બેસવાની, પછી એને મજા આવશે, પછી તો એ ગાઈડલા સિવાય હેઠી નહીં બેસે. બાકી લાગે તો બાકી ઘટે કંઈ. માયરી ત્યાં ગઈ મિત્રો, માયરી ત્યાં ગઈ તોય નહોતી જતી, કેટલી માયરી. બ્લોકમાં સુધી બન્યા રહેજો મિત્રો. તો મિત્રો, નાહી ધોઈને નાહી મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે અને જોઈ શકો છો આપણે 2 કલાક થઈ ગઈ ત્યારનું ગાડલું નાખ્યું છે, પણ હજી સુધી ભેં બેઠી નથી. બાજુની ભેં બેસી ગઈ, બીતી હતી પણ હેઠી અહીંથી સાઈડમાંથી એટલું મેલીને બેઠી હો બાકી. એટલે એ ભેં બેસી ગઈ, ઓલી ભેં બેસી જાય, પણ આ તો બેસે જ નહીં મને એવું લાગે મિત્રો, કારણ કે સેટ થતા બહુ વાર લાગે. અટાણે ગાડલા ઉપર નહોતી આવી, મેં ગાડલા ઉપર મારી પાછી ગાડલા ઉપર કરી, સાઈડમાં હોઈ જાય ઊભે.
એટલે સેટ થતા વાર તો લાગશે. પછી એકવાર મિત્રો આમ બેસીએ, એને એમ થાય કે ભાઈ મજા આવે, એટલે મજા આવી છે. પછી એ ગાઈડલા સિવાય હેઠી નહીં બેસે, પછી ટેવ પડી જાય, આદત પડી જાય. એટલે એમાં એકવાર એવું થયું હતું કે આ પંખો માંડ્યો હતો, તો પંખો હાલતો હોય મિત્રો, પંખો હાલતો હોય ને ત્યાં સુધી ભેં બેઠી હોય. પછી રાતે કે ગમે તે લાઇટ હોય જાય ને એટલે ભેં ઊભી થઈ જાય ને રાયડું નાખો અરગી જાય, તે ટેવ પડી ગઈ હતી ને. પણ તે આપણે કાંઈ વસ્તુ જ નથી નાખતા ઢારિયામાં, જેવું હોય એવું જ રહેવા દઈએ. આ ભાઈને આસરનો પ્રોબ્લેમ થયો એટલે આસર એને ધાબો ખડબસડો ધાબો છે, ગાડલા નાખવાનો પ્લાન હતો જ નહીં, પણ નાખવાનું જોઈએ, પછી નાખવાનું કંઈ થાય તો નાખવાના હતા. એટલે ખડબસડો ધાબો રાખ્યો હતો, ઢોર લપટે નહીં. એટલે ખડબસડો ધાબાના હિસાબે આ ભેંસને આસર કતરાઈ જાય, એટલે આપણે મજબૂરીમાં લેવું પડ્યું, બાકી લેવું નહોતું. પણ વાંધો નહીં, હવે એક ભેં ટેવ પડી જાય તો હાલ છે, એકમાં શું હોય મિત્રો. જોઈ શકો છો તમે, અટાણા તો ચોખ્ખું છે, પછી તો સવારે હુસશે નહીં, કારણ કે ઘૂમરા મારી મારીને બેસી જાય તો વાંધો નહીં. મને એમ છે બેસી જાય, હવે જોઈએ સવારે ઉઠીને શું થાય, બેહે કે ન બેહે ને જોઈએ હવે મિત્રો. બાકી તો શું થાય, આપણે ધરાડ તો બેહાડી ન હોય ગયા, પાવડું હોય તો બેહાડી દઈએ, એવડી ભે ન બે. તો મિત્રો અટાણે ખાણ પલાળવાનું બાકી છે, પલાળી દઈએ. અને આવ્યા છે મહેમાન, તો જઈએ હવે ઘરમાં. તો ઘરમાં એટલે કામ પૂરું થઈ ગયું મિત્રો, હવે મહેમાન પાસે ઘડીક બેઠા ને બાકીને જોઈ શકો છો ગાવડી દોવાઈ ગઈ, બધાય કમ્પ્લીટ ઊભી રહી, વાંધો કંઈ છે નહીં. તો આજના માટે રાખીએ મિત્રો, લાઈક કરજો, શેર કરજો, subscribe કરતા રહેજો. રામ રામ ડાયરાને.